તો આ તરફ વડોદરાના શિનોરમાં પણ સરકારી બાબુઓ લેટ લતીફ બન્યા છે. વડોદરાના શિનોરમાં સરકારી કર્મચારીઓ અનિયમિત આવતા હોવાથી અરજદારોને હાલાકી પડી રહી છે. સવારના 11થી 11:30 વાગ્યા સુધી સેવા સદનમાં નાયબ મામલતદાર કે મામલતદાર સહિત જનસેવા કેન્દ્રમાં મોટાભાગના ટેબલ ખુરશી ખાલી જોવા મળી રહ્યા છે અને ટ્યુબલાઇટ અને પંખા ચાલુ જોવા મળ્યા. એટલું જ નહીં, રેશન કાર્ડમાં નામ સુધારા વધારા સહિતની કામગીરી માત્ર 2 દિવસમાં કરવામાં આવી રહી છે, જેને લઈને અરજદારો કચેરીએ વારંવાર ધક્કા ખાવા મજબૂર બન્યા છે. સાથે જ સબ રજિસ્ટર ડભોઈથી શિનોર સેવા સદન પર ચાર્જમાં ફરજ બજાવે છે, ત્યારે કાયમી રજિસ્ટર મૂકવામાં આવે તેવી અરજદારોની માંગ છે.
મેં મારો રેશન કાર્ડ માટે આવ્યો છું, પણ હજુ મેઇન સર જ નથી એટલે સહી ડોક્યુમેન્ટ પર થઈ નથી, તો એના વગર આગળ કામ નથી થતું મારે.
હાલમાં કેટલા?
આ આધારના ચાર આંકડા ખોટા છે તે સુધારવા માટે.
તો કેટલા વાગ્યાના?
10 વાગ્યાના આવ્યા છે અમે.
અહીંયા કોઈ?
11 વાગ્યા તોય પણ સાહેબ આવ્યા નથી.
આમાં બધી અરજીઓ આપી છે ને એને કોઈને કોઈ જવાબ નથી. ધક્કા ખાઈ ખાઈને થાકી જાય. બરોડા ત્યાં આવી તો કોઈ હોય જ નહીં. કરો તો શું કરો તમે? કાંઈ નક્કી નથી. આ તો એમ કે છે આ ખબર નહીં કે આવશે નહીં. અહીં તો કોઈ જવાબ જ નથી દેતું, ક્યારે આવશે, શું થશે, કોઈ જવાબ નહીં.
મારી છોકરીના આધાર કાર્ડ ખોટા લખાયા હતા, એ સુધારો કરવા આવેલો છું હું. હા.
હા, તો ક્યારના આવ્યા?
અમે કાલના 10:30ના આવ્યા છે.
હા, તો હમણાં હાલમાં કેટલા વાગ્યા?
હજુ હાલમાં 11 વાગવા આવ્યા છે, તો કોઈ હજુ દેખાતું નથી અહીં આગળ.
હા, આધાર કાર્ડ સુધારવા આવ્યો છું.
હા, તો કોઈ સાહેબ મળ્યું?
કોઈ નથી આવ્યું.
હમણાં હાલમાં કેટલા વાગ્યા? 11 વાગે.
હમણાં લગભગ 11 વાગ્યા.
અને આ લોકોનો ટાઈમ કેટલો હોય છે?
10, 10:30.
હા, તો કામ થશે ખરું તમારું? કેવું લાગે?
હવે થાય તો થાય, નહીં તો બે ધક્કા ખાવા પડે, બીજું.
અહીં આનંદથી આવ્યા છે, સવારના 10 વાગ્યાથી આવ્યા છે, હજુ સાહેબ આવ્યા નહીં. અમે બેઠા જ છે રાહ જોઈને. અમે તો કાલે જ આવ્યા હતા, પછી આજે આવ્યા.